આ ઢૂંઢ કેમ આવતી નહીં? માથું દુખે છે એકવાર, પછી કે નહીં કરવું છું હવે કોમો આજે હમણાં દાતા ફરતા આવું ગમો બહુ.
યાર તો જબર છે હો. ખાતરને નાખી દઈ દી. ઓલાઈ, એ ઓલાઈ, એ ઓલાઈ, ઓલાઈ તો હોતાય નહીં.
હા, જો આપણો વિચારમાં પડી ગયો છે.
કોઈ રીછી બલ્યા છે શું અમારથી?
ના ના, વિચારમાં હતો થોડો.
અને તારી કેમ વિચારવાની તમારે તો વળી?
તાવ આવે છે, માથું દુખે છે બધું.
એટલે આપણા માણસને શું થાય?
ચમ પણ મુ કેટલે ખેતર વાવવાનું બધું એને
એ તો સાચી છે.
કોઈ વધતું જ નહીં હોય.
એવું છે? પણ એ તો તમે મજૂરી વગર ના કરો તો શું પછી?
આ મજૂરી કેવું કરો તો નહીં પાતા આમ કાયમ.
બધું વાવેતરમાં સારું છે.
તારે કોઈ વધતું જ નહીં, ગમે એટલું આવે તોય હોય.
એવું છે? તો અમારે બધું ઓલાઈ, તમે એ કૂવો સારો છે, જોવરાવશો તમે?
હા, હોય તો પેલો આપણા ગામના રાખે લાલજીભાઈ, એને પાસે કેટલા વખત દોરાઈ રહ્યો, બાતા ઉપર બાતા ઉપર આલાલ કરે છે.
હા, પણ એ નહીં, આ તો બીજો સારો કૂવો છે.
હા, બીજો ફોન કરો વાર કહેવાય
કેમ કે કૂવો સારો છે અને તમારા પાસે તમે મજૂરી ઘણીએ કરો પણ વધુ કોઈ તમારે નહીં.
હોય તો ફોન કરતો વાર
હમ તો ફોન કરું?
હોય, બોલાવો.
હલો, હા ભુવાજી, લેબુજી બોલો. હા, કેમ શાંતિ? હા, શાંતિ છે. અમારે એક જણાને થોડુંક જોવરાવું હતું કે પછી આવશે તમે નવરા હો તો? હા, અત્યારે આવો તો વળી નવરા છે એમ? હા, તો આવો તો. હું આ મોરો અહીંયા એ તો હું પાસે આપણે અહીંયા લઈ જજો, તમે ફોન કરજો મને. હા, આવી જાઓ હો. એ હા,
શું કીધું?
આવે છે એટલે આવીને મને ફોન કરશે કે એ તો પછી હું જ વરિયાળી તો આવશે.
તો હું કરી દો હાલ.
હા, જો તમે ત્યાં હું લઈને આવો.
તમે આવો તો લઈને. સારું રો, હું ગામમાં તારો પાછો આવું તો
હો, આવી કે તા જો કહેતા તૈયાર કરજો.
પેલા ભોન હારો હે લાલજીભાઈ.
હોય એ તો આપણે ઘરનો છે, હાદવા તો પડે કે.
હા, ઉપર હારો. સારું, ના ના, તમે લઈને આવો તો.
હો, વળી એને એવું લાગશે કે મને ના હાજ્યો. હારું, હું લઈને આવો આવે કે. હો, એ હારું.
તમે આગળ ના રહેતા.
હા, મારે બેટો લઈને શું આવું દુઃખ પડ્યું છે? ઉભોથી આવે કે વરિયાળીમાં છીલ દીધો હોય તો ખાડો ઉગારો થઈ ગયો છે થોડો.
સારું,
રમતુજી, લેબુજી એમ કહેતા હતા ભુવા તો કેટલા આવી આવીને જતા રહ્યા છે, પણ દુઃખ કે મળતું નહીં.
હા, ઓવે, હા, એમ અલાર આપણે સારું જોવે ને.
હોય હોય એટલે તમને કીધું છે એની કે હલાર તમારે આવવું પડશે જોવા એમ સારું.
ઓવે, હા હા, ઓવે,
એટલે તમારે હલાર અસલ જોઈ અને પાંચ પચીસ રૂપિયા આપણે મળે બસ વળી આપણે દેવું જોઈએ તારે આપણે દુઃખ માટે જ બસ.
હા, તો આપણે શું બીજું જોવે છે? હા હા, આપણે દુઃખ માટે જ ભાઈ.
હા, વાટે હારી નહીં જુઓ કે
હા, વાટે હા, બાઈક પેલા મેલી લાવવું પડ્યું.
ઓ ગારો હતો છે. અરે
એ આવો રા.
આ આગેવાન તો,
લેબુજી,
આવો રા.
હા, પેલા આગેવાન નહીં આ તો.
ઓ આગળ આવો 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 આવો.
ઓય, હા હા,
તમે કને જોવાનું હતું તાર?
કેમ છો? અમારે પેલા લઈ જાય.
તમારું લઈને એમ?
ઓય ઓય,
ઓલઈને જોવાનું છે.
ઓ તાર આપણું હોય ફોન એટલે આપણું તો હોય ને તો ઓળખે કે.
હા,
આપણે તો હોય ને ઓળખે,
હા
પણ ઈ તો ભુવા બે ત્રણ વખત લાયા,
ઓલઈને તો આપણે ચો ઓળખે.
હોય
બાધા આલે છે, પણ કોઈ કહેતા નહીં કે આટલા દાડાની બાધા.
તો કહેવું તો પડે, રમતું ના
હા,
કહેવું પડે નહીં એને, પણ હકરી રીતે
કહેવું પડે. હા,
આ તો બાધા આલીને જતા રહે છે કે આટલા દાડા અમે બાધા ફેર અમે આવશે.
જોવું પડે.
પણ એવું ના ચાલે તો આપણે જે દુઃખ હોય આપણે કહેવું પડે કુવો નહીં.
હા, એને
હા, કેવું પડે.
હા હા, એલા આપણે કમ્પ્લીટ.
ફેર પડતો નહીં પાછો. હા, આપણે કમ્પ્લીટ કરવાનું છે હલાર.
કમ્પ્લીટ જોવા આપણે ચી બાદ જવાનું છે બધા.
લે હળો હળો, મો અંજે
થોડો.
અને ઘેર કેવું છે મમ્મીને?
ઘેર તો હવે તાબુ છે અને તારી
હે રમતુજી, મારું તો આગેવાન એમ કે છે ઘેર તાબુ છે,
હા, હા, તો આપણે મેળાઈ જાય.
મેળા આવી જાય. હે વધારે ભીડાવતું પાછા.
હોય એ તો કમ્પ્લીટ, તમે ચિંતા ના કરતા એની.
ઓય હો ઓય હે હા હા
હો, હોય ચાલો.
બોલો.
તો બોર ને ટ્રેક્ટર ને બધું લાગે છે.
ઓકે, સારું ઘેર લાગે આપણે જો કા.
હે,
ઘેર જબર છે.
તબેલો ચેવડો મોટો છે
અચ્છા, ઓપડ્યું આગેવાન, ઘેર સારું છે તોય અહીંયા આટલું દુઃખ છે.
હા, હો, મજૂરી ઘણીએ કરી પણ કોઈ વધતું જ નહીં.
એવું એમ?
હા
ઓપડ્યું
હા
હા,
બુઆજી, કોકનું સારું રાખ્યું હોય તાર કે સમજ્યા કે નહીં?
હા હા હા, સો ટકા સાચી વાત કરી.
જેની ભૈયાનું સારું હોય તો સારું રે, ભૈયાનું ભૈયાનું સારું ના વસતા હોય મોણ તો ઘેર ગમે એટલું હોય તો શું કોમ તાર.
હા હા, ખરી વાત. હા, શું કહો આમનું, સાચી વાત છે.
હા, અને કેટલા છે
બસ આવી ગયા હવે તો.
આ દેખાય ખર?
હોવા તાબુ દેખાય ને એ એને
હા, એવું જ ઘર લાગે.
હળો તાર. હા ભુવાજી, આવો આવો.
હા, રાવું લઈ.
લ્યો
ભુવાજી બેહો.
બે બે
ના તમે બેહો.
લ્યો એમને
બે વાગે
આ કેવું ના આવો હમણાં.
બોલે કોણી લાવ.
તો સારું છે હો.
સારું મારું કીધું કા.
હા, સાબુન બધું છે ને જો.
લ્યો ભુવાજી પી રહ્યો. આગેવાન, ઓલે ઘેર તો સારું છે,
હા, જબ્બર છે ઘેર તો.
તો ઓલે કેમ તમારે આટલું દુઃખ આવ્યું?
આ પેલું આ ટ્રેક્ટર ને બધું છે પણ
હા, દુઃખ આવ્યું છે ને ભુવાજી.
હા,
પચાસ લાખ લઈ જવાના.
એમ
ઓય
શું કીધું?
હા બરાબર.
હો, જોવું ના પડે આપણે, સમજ્યા કે નહીં?
જોવું ના પડે. અમે ખમતી પાર્ટી છે ભાઈ.
ગમતી પાર્ટી આ જુઓ ઘેર કોઈ ઓછું નહીં ઘેર.
હોય. હા,
ઉપર તાબા ઉપર તાબુ, અને આપણે તો સાપરું સારું નહીં.
ધાબા ઉપર ધાબુ છે. ના નથી.
કેમ
બોલાઈ તમે આપણે પેલા ઘરના ફોન હાજર જો તમે હતા અને તૈયાર કરી કયો હોય બેહવાનું છે કે ઉપર છે?
હા હતા હોય તમે હારો. ના ના ઉપર ધાબા ઉપર એટલું.
હળો તો અમે જો તમે હતા
હા પછી તારો હું આવું.
અને લેબુજી કેમ ભાઈ નહીં હાજરી?
હળો ભુવાજી આપણે હા એક એને ભૂવો છે આપણે પછી હાથો આપણે ઘરનો ભૂવો છે કે
ના, ભુવન હાદો પડે.
હાલો આપણે ઉપર હાલો.
હા વળી શું બહે વળી કઈ મન ના હાજો.
લે હળો. હો હો, તમે ના હોત હાથતા હો.
હળો
રમતુજી ખરી કે હો?
હા ઓય ઓય
ભૂવો જાળીને ચડજો.
ભુવાજી કે નહીં લાલજીભાઈ,
બોલી આવો
તમે દરવાજો ખુલ્લો રાખતા નહીં.
આવો આવો, દરવાજો ખુલ્લો છે, બેહો.
તમારે જરૂર પડી થોડી.
શું થયું પેલી
ભુવા આવે છે.
બોલી મારી પાસે તમે છૂટી કરાવી હતી ને?
હા કરી હતી,
ચમ છૂટી કરાવી હતી? હવે હું નહીં આવવાનો, તમે તાર જો બીજે ભૂવો બોલા હું નતો
મળતું નતું. પણ તમે ઘરના ભુવા તમે હાજર પડે કે?
પણ પેલા મને હાથો પેલી કે
પણ તમે કોઈ હટાડી ના દઉં,
મચાવી નહીં, તમે બાધા છૂટી કરી હતી.
બધા સુધી કરું પસ્તાર તમારે આવું જ પડશે.
જો તમે તો હું નહીં આવવાનો, જો હું નહીં આવવાનો બચ્ચું ના, હું નહીં આવવાનો, તમે તો જો મન માતા દાદા નહીં આવતો, તમે તો જો હું નહીં આવવાનો, ના હું નહીં આવ.
ના એમ ના ચાલે, ઘરનો ભુવો પેલો જોવે. લડો આટલો કરો, આટલો કરો.
શું કીધું? આટલો વખત આવું છું.
હવે
ના હું નહીં આવવાનો.
કઈ વાર ભૂલ થઈ ગઈ થઈ ગઈ.
એ તો હવે આટલો વખત આવું છું. હાલો તમે મારી બાધા છૂટી કરી પણ તમે ભૂવો નહીં હાજુ કરી લેજો, મારા સિવાય બીજું કોઈ તમે ઉતારે જ નહીં.
હો હેડો. હા પણ હાલ તો હેડો. બારલા ભુવા લાયા છે લાગે.
હાલો
પડવાના બસ જોઈને ચડજો,
નહીં પડતા.
જોઈને હેડજો, પડવાના. કેમ
હાલો
ભાજી તઈ તો પા જબર હેડો પાવરમાં.
એવો નહીં થતી કરતા એ.
એવું હે?
આવરા
એ આવો આવો આવો.
આવો
આવો.
આ કેવાય આ ભુવાજી છે.
ભુવા ભુવાજી
હા રવજીજી,
હા,
લો ભુવાજી કોણ
આ ભુવાજી ચોક જોયેલા લાગે છે.
હવે આપણે ચોક આપણી જાતની ચોક જોયેલા છે, પણ હવે યાદ આવતું નથી.
ઓવે ભુવો છે જ્યાં તો વળી ગમે ને જતા રહે કે
તમે યાદ કર.
હા પેલી જગ્યાએ આપણે પેલા જ્યાં હતા ને,
હો હોય, હા, આપણે પેલા જાતની.
આ ભુવાજી ના ને બાધા આલીને પૈસા લઈને જતા રહ્યા.
હા, પેલા પૈસા હોય, પેલા ડોહાબાન પૈસા લઈને તો જતા રહ્યા.
ધીરા છે. ઓય ઓય ધીરા છે.
આપણે હાલ કેવું નહીં.
ના ના કોઈ કેવું નહીં આપણે. કેમ છો ભુવાજી, સારું છે?
ભુવાજી આમ ઘેર બધું મજા?
મજા મજા.
પાણી પીવો.
પાણી પીઓ.
પીધું પીધું પોણલો પીધું.
પીધું?
રમતુજી આપણે જુઓ હળો તારો તમે
હા હા જોઈ જો.
ઓય બેસી જાઓ ભાઈ હેલો.
અને લમણો કરતા રહેજો પાછો.
ભૂલે તમે આમાં કાં બેસી દો નાખો.
હા.
ભુવાજી કે પાછું હાથ હોય તો જ કહેતું, ખોટું હોય જ ના કહેતો.
હા
વેણ થાય તો
છે
છે ને, હોય તો કહેજો પાછું.
ઓય
હોય મહેમાન તમે વાવ છે વાવરા
હો વાયા વાળા દેખાય
આગળ તમે આમાં કાવડા ના હમણાં હમણાં બેહો.
એને દેખાય કે
રમતુજી
વધાવો તો તો
છે છે
પકડ્યો ભુવાજી, લમણો કરતા રહેજો.
છે ને. હા હો
હવે ઓલે જે હોય કો
વધાવો છે તો
છે
છે ને.
ઓલે એમ જોજો અમીરજી
ઉવાથી જબર છે હો.
ના ના
એ કલમ તૂટે છે કોઈ તારે તારે છે ભુવાજી કોઈ બોલતા નહીં
ના
હું નહીં બોલવાનું, એ તો બસ બોલ્યું હું.
એ તો પાસે એનો આવ્યો.
એમ.
હા
ભુવાજી ધૂણવું પડશે મારે થોડું.
હા તો આપણે દર્શન કરાવો વળી.
હા
ઓલે દર્શન કરાવે છે પછી લાગજો પાછા આમ.
ઓય પછી લાગજે ઓમ.
હળો ડોશીમાં આવો તાર હળો. જો પછી લાગો ડોશીમાં આયા જો.
તે ભુવા તમારે?
હું લુખી બેસી આવી. ઓલાઈ તમારા ઘરમાં મગફળી ખાર પડી છે એમ?
હા પડી છે. હોય હા પડી ને,
ઓલે છે ઓમ હોવો પાછો
ઓ હાથું વાત
ભરેલું પડ્યું,
હોવો પાછા.
કહેતો હો પાછો.
ભરેલું પડ્યું,
હા એમ કહેતા રજ પાછા
અને બીજું તમારે ઘરમાં બગડીનો પંપ પડ્યો છે?
પંપે પડ્યો હોય.
પડ્યો છે ને?
હોય
છે ને ભુવાજી.
એ હોભળો મારી વાત,
ઉવાથી જબર છે હો.
હા
એ તમારે હમે કરાવવો પડશે.
એવું છે,
એમાં મને દેખાય છે થોડું
અમર કરાય છે પંપ.
ઓલે એમ બગડેલો પડ્યો છે કમ તો એ ભુવાજી કે
ના ના બગડેલો પડ્યો હોય.
બગડેલો છે ને.
વાત સાચી છે ને?
હોય હોય.
ચાલુ હોય ચાલુ ને કહેતું પાછું પાછું
ઓય
ના ના બંધ પડ્યો હાલ.
બંધ છે ને હોય પાછું.
હા
તમારે આ ઘરમાં સાયકલ પડી જૂની
સાયકલે પડી છે, સાયકલ હાલ તો બંધ છે.
બંધ છે ચાલુ છે? બંધ છે ને, એ તમારે હમે કરાવવી પડશે.
હા એ તો અમે કરાવી દે હરી.
એમાં થોડુંક છે
ઓલે કહેતા રજ પાછું બધું
એ તો હવે
આ કર્મ કો ખખડે છે પાછું
એ જેવનું કોક હશે.
એવું છે
હોવે કોઈ ખખડાવે છે.
એ મેં કીધું જ છે.
એમ.
હા જો એ ભુવાજી નહીં કહેતા
હોય. અને ઓલાઈ તમારે ડોશીનો વખો છે થોડો છે ને?
હા છે છે હોય
તમે લેબડે બચીને ડોશીને મારી હતી
હોય
મારી હતી હાથું બોલતો હવે પાછું
હા મારી જ મારી.
ઓય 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 ના કેતા એમને પાછો.
તો તમારા ડોશીનો વખો છે.
એવું છે.
હોય
કોઈ કલમ બલમ લેવી તો માગો ભુવાજી હાલશી,
હા ભોજ બોલે રાને હાસુ
પણ એમને કલમ તો તમારે લેવી હોય જો તમારે કોઈ એમ.
કલમ લેવી હોય તોય આલું.
હા
વધાવો હાલો.
કે આ રહ્યું બધું સાચું ખોટું એમ.
જુઓ છે છે
છે છે હા
હા તો હવે તો મને તો શીખ તમને
હોય હોય
બેન છે
છે.
એમ બોલતા રહેતું.
બોલાઈ તમારે ડોશી તેડી લાવવી પડશે.
હા ફેરી લાવવી પડશે હોય.
હોય ભલાઈ, તમે ડોશીને બે ચોખા સોડ્યા હતા?
હા સોડ્યા તા હોય
સોડ્યા હતા ને? અને બીજું, તમારા ડોશીનું નામે મૂકી ગયું પાછું, કાબે ડોશી.
કે તો ભુવાજી. હા તો ભુવાજી તમારી.
હાસું ખોટું?
આમ નમી પડો આમ.
હા તો ભુવાજી
હાસું હોય તો જ કહેતું પાછું.
આગેવાન
છે કે નહીં?
એ ઓલાઈ, તમારે ધોકો કઈ મરાય ખરી?
હા પણ મારી મારે વળી પોતે કરી.
હે આગેવાન, હું શું કહું?
હા
વાહ, લઈને તાર તો જોર હશે જ પાછું.
ઓવે
તાર તો પાછા રીવાળા મને તો લાગે અત્યારે એમ.
હા
તાર તો ઘણા આમ પેલા છે એમ પાવરમાં તારે.
બે બે ધોકા કે સડ્યા ભુવાજી કે?
હા, ભુવોજી પાળી છે તારે કીધું છે ને બધું.
હા,
બોલાઈ, પેલા પંપની મેં વાત તમને કરી ને, એમાં તમારે ડોશી થૂચીને જતી રીતે, એટલે તમારો વખો આવી ગયો છે, છે ને?
હા હોય ભુવાજી પાકો છે હાલ. હોય
હા,
વખો જબર છે.
અને પંપમાં પાછા હવે શું કરવાનું આપણે?
એ હવે અમે કરાવવા પડશે અને ડોશી એ લાવવી પડશે.
હોય ઓલે એ પંપ રે ને તમારે ચલ હમો કરી અને ધોરા પછી તારે જ પેલું થાય એમ કે.
હા તો કરી નાખતો પંપ તો આમાં.
હા એમ
હવે હું રજા લીધું, ખમણ મજા.
ઓલે હમણાં લમણો રાખજો.
હો હો,
હવે ઓલે આપણે
હા
આપણે ઘરનો ભુવા થઈ ગયા ને.
ઘરના ઘરના ભુવા તો પૂછો તમે.
કોઈ ઘડી બિહારો પડે કે
હા
એ ભુવાજી કીધું બધું.
ભુવાજી
બોલો.
બસ તો જોવો થોડું
તમે જોવો થોડુંક, તમારે કોઈ આવતું હોય તો.
આ જો હા
મારે મારે જે બંધાતું તે મેં કીધું.
થોડી જોવો વળી
હા, વાત તમારે શું દેખાય છે?
ઓલે મને એવું લાગે છે કે આ ભુવો કહેતો છે પણ તમે માનતા નહીં આ ભુવા, મને એવું લાગે.
કેટલી બાધાઈ કરી હોય એમ તો.
પણ આ ભુવો મને સાસો લાગે, પણ તમે થોડાક રીવાળા લાગો.
અરે રી વાળા પાછા છે ને એક તો.
મને લાગે છે કેમ કે શકલ જોઈને આપણે કીધું.
હા ભુવાજી કોહડો થાય.
લો હવે મૂકું. રે
બોલે બોલો.
બોલો.
બોલો બોલાઈ,
આ જોઈ લો, વેન છે,
છે છે
જોઈ લો, બતાવો છે.
છે છે
હવે હું દર્શન કરાવું છું.
કરાવો.
હા દર્શન કરાવો ભુવાજી આપણે
લાવ.
લ્યો લ્યો કોપી.
હાલતું
ભૂલે,
હા
તમારા ઘરમાં અડધી શાક સાર પડી છે.
પડી છે પડી.
એ સાર તમે ચોરણ સારી છે, પણ તમે નહીં કાઢી,
ના અભી નહીં કાઢી તાર.
એ તો નક્કી જ છે ને.
હા
ભુવાજી આ સારા લાગે છો.
જબર કે ભુવાજી?
તમારા ધાબા ઉપર પૂરા પડ્યા છે,
પુરા પડ્યા છે ને આપણે તો આપણે હોમે જ પુરા પડ્યા
એક પુલા હજાર ડોકા છે.
છે છે
તમે ગણ્યા છો?
ઓહો, હવે એમ કેવા મારે
એમને કહો મત ભુવો
ભુવાજી.
આમ આમ હાસું હોય
ખાસું ખોટું.
પેલું પેલું હા
તો જ કહેજો પાછું.
આસુ હતો જ કહેજો.
તમે ડોકા ગણ્યા હોય
ભુવાજી હશે આમ તો
હસી નહીં, પેલું તમારે ગણવા પડે પછી કેવરાય ભુવાજી.
પણ એમને હા તારે
ગણ્યા જ નહીં પણ એટલા હશે બહુ.
હવે કે છે તો આપણે મોન હતા વળી.
હા ભુવાજી કહે છે ને
હા તો મોન હતા, બીજું શું કરે?
ઓવે તમે ઓવે કશો ને દુઃખ નખ નહીં મટે પાછું. બોલો ભુવાજી હેડો.
ભૂલે,
હા,
તમારા ધાબા ઉપર હાવાના પેલા છે,
પડ્યા છે ને
એ હાવનાથી તમે વાલતા ઓછું લાગો છો,
વાળવા તો એક ટક વાળા તો વહેલો એકલું
તો ત્રણ ટાઈમ વાળવાનું.
અત્યારે ટાઈમ વાળા તમે કહો.
અને તમારા ડોશીને બધા હું બોધી હતી તમે ભૂલે.
હા,
અને તમારો છોકરો ચા લઈને આવેલો છે,
ચાલીને તો આવવાનો હોય.
હવે આવ્યો ને
આવે ને?
હોય
આવ્યો તો
હોવે.
એ ચા તમારા ડોશી પીએ ને કોઈ લાવજો ડોશી, તારે હમું થાય.
ભુવાજી ના
ભુવાજી ડોચી હોય નહીં તો પાવે
હમ
લો.
ત્યાં
ડોશી લાવવી પડશે હોય.
તમારે ડોશીને કકરીને તમારે લાવવી પડશે એમ કે.
ડોશી. ઓવે.
લેવા દાવ પડશે.
અને ભૂલે, તમે બહાર જાય છે નાયા વગર ફરો છો,
હા,
હા, શું હતો કે
ઓલે એટલા દાડા છે ને આયા તમે?
હોય
એ તો એનું સેમ હોય,
એને શું હોય?
ચાલ્યો રો.
એનું છે.
હા,
તમારે હવે ડોશી તેલ લાવવી પડશે
લાવશો?
તો હમું થાય. અને બીજું કે પેલો ઘરમાં પંપ પડ્યો ને એને હાદો કરવો પડશે ધોઈને,
બોલો. હોય હા તો કઈ ના કરો.
આગેવાન આ રમતુજી કીધું જાય
તો ને ચાર હમું થાય.
એ જાઓ.
તારે આ એ ભુવાજી હારા પણ હારા નતા માનતા. હવે તો માનશે કે
બોલે, હવે તમે ડોશી લાવજો રી.
હા હા રોડો
હવે હું રજા માગું.
બોલાઈ અગિયારસો રૂપિયા ભાડું આલો રો અને રોડે હેડતા એના પાંચસો રૂપિયા આલો રો.
હોય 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 તેડે નહીં ના પડવાનું.
ઓવે.
ગારો હતો એમ હેડતા આયા શું કરો?
અને સોળસો રૂપિયા આલો રા.
ચા પી લો પેલા, ચા પી લો. લો ચા પીને આલો.
ચા પીરો, ચા ચા પીને આલો.
આ ભુવાજી ના લો ક્યાં
ભુવાજી
ના મુંદી ચા નથી.
નહીં પીતા?
ચા નહીં પીતા એવું લાગે.
લો ભુવાજી.
લાવ.
હાલો તાર ભુવાજી આપણે હેડ છે હવે.
લો હડો હવે આપણે
હવે ઓલે તારે આવજો તારો.
હા
આવજો.
આવજો હો, આગેવાન આવજો હો.
ભુવાજી તમે બેહો હતો, તમે બેહો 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 પંચાયત કોમ તો છે હાલ.
હમ ચા કોમ છે? હા લો બે, અમે તો બે.
હા બેહો તારો હો. ભુવાજી બીજું કોઈ છે નહીં હવે જોતવા?
બીજું
હા,
બીજું
વેન લાવો તઈ છે છે બીજું હલાવો વેન છે છે તઈ કરનું વેન લાવો.
સત્તર ત્રણ
હોય હા વધાવો હા નહીં બોલો
ત્રણ કે વેન ના આવે, વધાવો આવે. લો તારા તમારા એક can no van વધાવો જોઈ લો.
છે છે હોય છે આરે હોય
છે એક જો દેખાતું ના હોય તો એક છે ને એ આ વધાવો, આ વેન વેન બસ તમારે કમ્પ્લીટ.
છે છે
હવે ડોસીને તેલ લાવવાનું, પંપ ને સોજરો અમે થઈ જાય. હા,
હારો
આ કોબળી તમારી કે પેલા ભુવાજીની?
એટલે પેલા ભુવા જઈએ તમને આલી છે, તમે રાખજો.
હારો ભુવાજી આવજો બા.
હો.